નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Educationની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી વ્યાકરણની અંદર ખાસ આઈએમપી એવા સમાસને ભણીએ છીએ, કેમ કે ધોરણ 9 અને 10ની અંદર પણ સમાસ પૂછાય છે. ત્યારબાદ કોઈ પણ સ્પર્ધાત્મક એક્ઝામ તમે સામાન્ય ક્લાર્કથી લઈ અથવા તો પટાવાળાથી લઈ અને જીપીએસસી, યુપીએસસી સુધી જેવા સ્પર્ધાત્મક એક્ઝામની અંદર ખાસ ગુજરાતી વ્યાકરણની અંદર સમાસ આપણા માટે ખૂબ જ અગત્યનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી ભાગ 1, 2 અને 3 ન જોયા હોય તો ખાસ આ ચેનલની અંદર પ્લે લિસ્ટમાં જઈ અને ભાગ 1, 2, 3 તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, તો જોઈએ સમાસની અંદર કર્મધારય સમાસ આજે આપણે ભણવાનો છે. તો કર્મધારય સમાસ કોને કહેવાય? પહેલાં તો એની વ્યાખ્યા સમજી લઈએ. તો જુદા જુદા અર્થવાળા બે શબ્દો સાથે મળીને એક અર્થ વ્યક્ત કરે તેને કર્મધારય સમાસ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જે શબ્દ આપેલો હોય જેને આપણે સામાસિક પદ કહેવાય અથવા તો સમસ્ત પદ કહેવાય. જે તમારી પાસે સામે શબ્દ છે, બરાબર, એ શબ્દને શું કહેવાય છે? સામાસિક પદ અથવા તો સમસ્ત પદ. તો એની અંદર આ જે સામાસિક પદ કે સમસ્ત પદ, તમારી સામે જે શબ્દ છે એ શબ્દના કાં તો એક બે ભાગ હોય, બે શબ્દોના બનેલો હોય, કાં તો એ ત્રણ શબ્દોનો બનેલા હોય, જે આપણે ભાગ 1 અને ભાગ 2માં શીખી ગયા છીએ. તો પ્રથમ શબ્દ હોય તો એને આપણે આગળ જોયા હતા કે સૌથી પહેલાં પૂર્વ પદ કહેવાય અને છેલ્લું પદ હોય તો એને શું કહેવાય? ઉત્તર પદ. બેયની વચ્ચે જે પદ રહેલું હોય એને આપણે મધ્યમ પદ શબ્દ કહીએ છીએ. તો આ જે શબ્દ જે છે એ બે શબ્દનો માની લો બનેલો હોય તો એની અંદર બે શબ્દો કેવા હોય છે? તો કે બે શબ્દો અલગ અલગ અર્થવાળા હોય અને જ્યારે આખો શબ્દ બને છે ત્યારે એનો એક જ અર્થ થઈ જતો હોય ત્યારે કર્મધારય સમાસ પ્રયોજાય કહેવાય. જ્યારે કર્મધારય સમાસમાં બંને પદો પહેલી વિભક્તિના સંબંધથી જોડાયેલા હોય છે, તેમાં પહેલું પદ વિશેષણ અને બીજું પદ વિશેષ્ય હોય છે. આવા અથવા તો બંને પદ વિશેષણના હોય. હવે આપણી સામે જે શબ્દ આપેલો છે એ બે પદનો બનેલો હોય, બરાબર, પૂર્વ પદ અને ઉત્તર પદ. તો બંને પદો આજે કર્મધારય સમાસની અંદર બને છે એવું કે બંને પદો, આ બે જે પદો છે એ પહેલી વિભક્તિના બનેલા હોય, પ્રથમા વિભક્તિ એ સંબંધી જોડાયેલા હોય, અને પહેલું જે પદ છે, આ પહેલું પદ એ શું હોય? તો કે વિશેષણ હોય, અને બીજું પદ કેવું હોય? તો કે વિશેષ્ય હોય. અથવા તો બંને પદ, આ જે બંને પદ છે એ કેવા હોય છે? તો કે વિશેષણ હોય.
કાં તો પહેલું પદ વિશેષણ હોવું જોઈએ, કાં તો બીજું પદ વિશેષ્ય હોવું જોઈએ, અથવા તો બંને પદ વિશેષણ હોવા જોઈએ, ત્યારે કર્મધારય સમાસ પ્રયોજાય છે. આપણે ઉદાહરણ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો જોઈએ ઉદાહરણમાં, તો કે મહાદેવ. આમાં મહાદેવ શબ્દ છે તો વિદ્યાર્થી મિત્રો એ મહાદેવ બે શબ્દનો બનેલો છે, મહા અને દેવ. આ મહા શબ્દ છે એ પૂર્વ પદ છે, જ્યારે દેવ શબ્દ છે એ કેવો છે? તો કે ઉત્તર પદ છે. તો બંને પદોના અર્થ કેવા હોય? તો કે જુદા જુદા હોય, અને જ્યારે ભેગો થાય ત્યારે એક જ અર્થ નીકળે. મહા એટલે મોટો અને દેવ એટલે ભગવાન. આમ બે શબ્દોના અર્થ જુદા જુદા છે, જ્યારે આખો શબ્દ બન્યો મહાદેવ એટલે ભગવાન શંકર, ભગવાન શિવ, આવો એક શબ્દ બની ગયો. હવે પ્રથમ જે પૂર્વ પદ છે એ શું હોય? તો કે પહેલું પદ વિશેષણ અને બીજું પદ કેવું હોય? તો કે વિશેષ્ય, અથવા તો બંને પદ કેવા હોવા જોઈએ? તો કે વિશેષણ હોવા જોઈએ, ત્યારે જ કર્મધારય સમાસ પ્રયોજાય. અહીં તમે જોઈ શકો, મહાદેવનો તમે વિગ્રહ કરો એટલે શું થાય? તો કે મહાન એવા દેવ. એ જ પ્રમાણે બીજું ઉદાહરણ કાજળ કાળી. કાજળ અને કાળી આ બે શબ્દ છે, તો કાજળ એટલે કાજળ જેવી કાળી, જે આપણે આંખમાં આંજવાનું જે કાજળ હોય છે એના જેવું કાળું એટલે કાજળ કાળી. ત્યારબાદ મહોત્સવ, મહાન ઉત્સવ. બે શબ્દો અલગ અલગ હોય છે, અર્થ પણ અલગ અલગ હોય. જ્યારે એક શબ્દ બની જાય, બે અર્થનો એક શબ્દ ભેગો કરવામાં આવે ત્યારે એક જ શબ્દ બને, ત્યારે આપણે કર્મધારય સમાસ પ્રયોજાય છે. એ જ પ્રમાણે અન્ય ઉદાહરણમાં જોઈએ તો પરદેશ, પર યાની બીજો, બીજો દેશ. જ્ઞાન સાગર, જ્ઞાનરૂપી સાગર. દેહલતા, દેહરૂપી લતા. મુખારવિંદ, મુખારવિંદ યાની તો કે મુખ, તો કે મુખારવિંદ એટલે અરવિંદ જેવું મુખ. આ એનો વિગ્રહ છે. વિગ્રહ કરો ત્યારે જ આપણને સમાસનો કયો પ્રકાર છે એ સમજૂતી પ્રાપ્ત થાય, એમનેમ પ્રાપ્ત થતી નથી. એટલા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો તમને સમાસનો વિગ્રહ કરતા આવડવો ખાસ આવશ્યક છે. પછી ઘનશ્યામ, ઘન જેવું શ્યામ. આ એમના અન્ય ઉદાહરણો હતા. તમે પરીક્ષાની અંદર જ્યારે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે તમને આ જે વિગ્રહ કરેલા શબ્દો હોય છે એ પરીક્ષામાં પૂછાતા નથી. માત્ર આ જ શબ્દો પૂછેલા હોય કે મહાદેવ આ શબ્દનો કયો સમાસ પ્રકાર છે તે જણાવો, આવું જ તમારે પરીક્ષાની અંદર પૂછાતું હોય છે. ત્યારબાદ અન્ય સમાસના પ્રકાર જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો બહુવ્રીહી સમાસ. બહુવ્રીહી સમાસની વ્યાખ્યા પહેલાં સમજી લઈએ તો કર્મધારય સમાસમાં પૂર્વપદ કેવું હોય તો કે વિશેષણ અને ઉત્તરપદ કેવું હોય તો કે વિશેષ્ય છે. આપણે કર્મધારય સમાસ હમણાં ભણ્યા તો એની અંદર પૂર્વપદ કેવું હતું તો કે વિશેષણ, ઉત્તરપદ કેવું હતું કે વિશેષ્ય. પરંતુ બહુવ્રીહી સમાસમાં બંને પદો વચ્ચે પહેલી સિવાયની વિભક્તિનો સંબંધ હોય છે. આપણે બહુવ્રીહી આગળમાં કર્મધારય સમાસમાં જોયું હતું કે એના બધા જ પદો પ્રથમ વિભક્તિમાં હોય છે, બરાબર? પ્રથમ વિભક્તિ સાથે જોડાયેલા હોય છે. પરંતુ અહીંયા બહુવ્રીહી સમાસમાં પહેલી સિવાયની એટલે કે દ્વિતીયથી લઈ અને અષ્ટમી સુધી વિભક્તિના સંબંધો જોડાયેલા હોય છે. એટલે ખાસ એવું યાદ રાખવાનું. અને અન્ય પદ પ્રધાન સમાસ છે. સમાસના બીજા કોઈ નામના વિશેષણ તરીકે વપરાય છે. અન્ય પદ કેવું હોય? તો કે પ્રધાન યાની મુખ્ય હોય છે. ત્યારબાદ એમાં કયા કઈ વિભક્તિનો સમાવેશ હોય? તો કે બીજીથી લઈ અને અષ્ટમી સુધી, યાની પહેલી સિવાયની બાકી બધી જ વિભક્તિના સંબંધથી જોડાયેલી હોય છે, બરાબર? આ પ્રમાણે બહુવ્રીહી સમાસ લાગુ પડતો હોય છે. ત્યારબાદ બહુવ્રીહી સમાસનો વિગ્રહ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની? તો કે જેને, જેમને, જેના, જેમના, જેમાં, જેમનામાં, આવા શબ્દો એટલે કે જે સર્વનામના રૂપો વપરાયા હોય ત્યારે બહુવ્રીહી સમાસનો ઉપયોગ થયો કહેવાય. બહુવ્રીહી સમાસના બંને પદો વચ્ચે વિશેષણ વિશેષ્યનો સંબંધ અને ઉપમાન ઉપમેયનો સંબંધ હોય છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, એનો જે સંબંધ હોય છે એ બંને પદો, એની પૂર્વપદ અને ઉત્તરપદ, બંને પદો વચ્ચે વિશેષણ અથવા તો વિશેષ્યનો સંબંધ હોય, ઉપમાન ઉપમેયનો સંબંધ હોય અને ખાસ વિદ્યાર્થી મિત્રો એમાં જે સર્વનામના રૂપો વપરાયા હોય એટલે કે જેમને, જેને, જેમને, જેના, જેમના, જેમાં અને જેમનામાં આવા શબ્દોનો ઉપયોગ થયો હોય અને ખાસ પહેલી સિવાય અન્ય જે વિભક્તિઓ છે એની દ્વિતીયથી લઈ અને અષ્ટમી સુધીની જે વિભક્તિઓ છે એનો એમાં ઉપયોગ થયેલો હોય છે. ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે. તો ઉદાહરણમાં જોઈએ તો ગજાનન, ગજ, ગજના જેવું આનન, આનન એટલે શું થાય? મુખ. તો કે ગજના જેવું મુખ જેનું છે તે. તો આમાં શું કયો સર્વનામનો રૂપ વપરાણું? તો કે જે, જેનું, બરાબર? તો અહીં જેનું છે, તમે જોઈ શકો, જેના, જેનું એ ચાલે, બરાબર? કાનો માત્ર આમ તેમ હોય તો ચાલશે. પછી મુસળધાર, મુસળ જેવી છે ધાર જેની તે, બરાબર? તો અહીંયા કયો શબ્દ વપરાણો? તો કે જેની. ધર્મનિષ્ઠ, ધર્મમાં જેમની નિષ્ઠા છે એવો, કયો શબ્દ આવ્યો? તો કે જેમની. હતાશ, એનો વિગ્રહ કરીએ તો જેની આશા હત યાની ખતમ થઈ ગઈ છે તેવો, તો કયો શબ્દ વપરાણો? તો કે જેની. આમ જે સર્વનામના રૂપો વપરાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો એક ચિત્ત, તો એક છે ચિત્ત જેમનું તે, કયો શબ્દ વપરાણો? તો કે જેમનું. નકામું, નથી કામ જેનું તે, કયો શબ્દ? તો કે જેનું.
દામોદર દોરડું છે જેના ઉદર પર તે. કયો શબ્દ? જેના. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો જેના, જેનું, જેમનું, જેની, જેમની, જેની અને જેનું, આવા જે સર્વનામના રૂપો વપરાણા હોય ત્યારે બહુવ્રીહી સમાસ પ્રયોજાય કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર પણ અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચર જોવા માટે ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી શેર કરજો, કેમ કે સ્પર્ધાત્મક એક્ઝામની અંદર ખાસ સમાસ પૂછાઈ જાય છે અને ઘણા વિદ્યાર્થીઓને સમાસ એટલે કે ગુજરાતી વ્યાકરણ નથી આવડતું અથવા તો ક્યાંક ને ક્યાંક એ તકલીફમાં મુકાઈ જતા હોય છે, તો એના 2-5 માર્ક્સ છે એ કવર કરી શકતા નથી. તો આપણે આપણી ચેનલની અંદર ખાસ અલગ અલગ વ્યાકરણના ટોપિક મૂકેલા છે. તમે પ્લેલિસ્ટમાં જઈ અને દરેક વિડીયોને ખાસ નિહાળજો અને દરેક વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એ માટે એને શેર કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.